દ્વારકાના ખંભાળિયામાં પિતા પર લાગ્યો પુત્રના અપહરણનો આરોપ. અમદાવાદ પોલીસમાં ફરજ બજાવતા પોલીસ કર્મીઓ પર આરોપ લાગ્યો છે. સાત લોકોને સાથે રાખીને છ વર્ષના દીકરાનું બાપે જ કર્યું અપહરણ. જયદીપ જયદત્તસિંહ વાઘેલા નામના પોલીસકર્મી સહિત સાત સામેની ફરિયાદ થઈ. આરોપીની પત્નીએ આઠ મહિના પહેલા આપઘાત કર્યો હતો. દ્વારકા પોલીસે ગણતરીની કલાકોમાં આરોપીઓની ધરપકડ કરી લીધી છે.
ભાણેજ છે, એમને લઈને મોટરસાઇકલ લઈ અને ઘરે મૂકવા જતા હતા. એ દરમિયાન બંગલાવાડીમાં મોટરકાર આવી અને જયદીપને જયદીપને ધક્કો મારી અને મારા ભાણેજ મિત્રાજસિંહનું અપહરણ કરી અને ગાડી લઈને આ લોકો ભાગી ગયેલા. કોણ હતું એ પોલીસ તપાસ ચાલુ છે અને પોલીસની દરેક કાર્યવાહીથી અમને સંતોષ છે. ભાણેજ છે, એમને લઈને મોટરસાઇકલ લઈ અને ઘરે મૂકવા જતા હતા. એ દરમિયાન બંગલાવાડીમાં મોટરકાર આવી અને જયદીપને જયદીપને ધક્કો મારી અને મારા ભાણેજ મિત્રાજસિંહનું અપહરણ કરી અને ગાડી લઈને આ લોકો ભાગી ગયેલા. કોણ હતું એ પોલીસ તપાસ ચાલુ છે અને પોલીસની દરેક કાર્યવાહીથી અમને સંતોષ છે.